અહીંયા કચરો ખાઈને ગાય એનું પેટ ભરે છે છે નહીં. જો તમે ગાય બતાવું છું. જય હિન્દ દોસ્તો, ગૌ સેવા પાલીતાણા. અને આપણે ચાલો આપણે તમને આજે હું જણાવવા જઈ રહ્યો છું. આપણે અહીંયા આપણે ખેતીની અંદર હું આવી ગયો છું. ઘાસ લીલું એકદમ ગાય માટે તમને બતાવવા જઈ રહ્યો છું. અને આપણે ગાય માટે સારું ઘાસ લઈને ખવડાવવા માટે જઈએ છીએ. ખેતમાંથી કાપીને સાથે સાથે કરીને કાપવું પડે ને જાતે લઈને બાઇક ઉપર લઈને જવું પડે. સામે મારી બાઇક પણ પડી છે અને આપણે બાઇક ઉપર લઈને આપણે પાલીતાણામાં જેટલી ગાય રખડતી હોય એને ઘાસ ખવડાવી છે અને પહોંચાડતા રહેવી છે. જય ગૌ માતા પાલીતાણા. તમને મારો વિડીયો ગમે તો શેર કરો અને કમેન્ટ કરો. જય ગૌ માતા પાલીતાણા. આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જીવદયા પાલીતાણા. હવે તમે જોઈ શકો છો ઘાસ તો ઘાસ એકદમ લીલું આપણે ખેતમાં થાય છે અને આ ખેતમાંથી કાપીને આપણે પહોંચાડવું પડે એમ છે. પહોંચાડતા રહેતા છે અને આપણે જ્યાં જ્યાં ગાય છે એને આપણે ખવડાવી છીએ. હું ને મારા પપ્પા બે. તો ખેતમાં આવું બધું લીલું ઘાસ થાય છે એકદમ, એને કાપીને આપણે ગાય માટે પહોંચાડવું પડે એમ છે. એને આપણે ઘાસ ખવડાવી છીએ. શકો છો આપણે ગાય માતાને ઘાસ આપી દીધું છે આજનું. અને જો તમે એકદમ ખાય છે, ખાવા મળી છે ગાય, એકદમ ખાવા મળી છે. અને આ ગાયનો કોઈ માલિક છે નહીં. જો તમે ગાય બતાવું છું. અને ગાય અહીંયા કચરો ખાઈને રહે છે અને કચરો ખાઈને અહીંયા બેસી જાય છે. અને હું અહીંયા ટેમે ટેમે એને ઘાસ દેવા માટે આવી જાઉં છું પાલીતાણામાં. જય ગૌ માતા પાલીતાણા. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જરૂર. ચાલો તમને ગાય ફાઇલેની ગાય તમને બતાવું. જો આપણે ગાય પાસે અહીંયા તો ઘણી બધી ગાય છે, કમસે કમ 20થી 30 ગાય છે. અને આ ગાયનો કોઈ માલિક છે નહીં કાયમ માટે. અને કાયમ માટે હું દરરોજે દરરોજ આ ગાયને ઘાસ ખવડાવવા માટે આવી જાઉં છું. અને ગાયને આપેલું ક્યાંય હંમેશા માટે જાતું નથી. જય ગૌ માતા પાલીતાણા. મારો વિડીયો ગમે તો શેર કરો, લાઇક કરો અને કમેન્ટમાં જય ગૌ માતા લખવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં. હું તમને આવો ને આવો વિડીયો પહોંચાડતો રહીશ. જય ગૌ માતા પાલીતાણા. જો ગાય ખાય છે એકદમ, તો તમે જોઈ શકો છો. અહીંયા કચરો ખાઈને ગાય એનું પેટ ભરે છે અને એનું ગુજરાન ચલાવે છે. અને માણસને 3 ટાઈમ જમવા માટે મળી જાય છે, ગાયને એક ટાઈમે મળતું નથી જમવા માટે. ચાલો હું એની માટે ઘાસ લઈને આવી ગયો. તમે ઘાસ જોઈ શકો છો. તો ઘાસ લઈને આવી ગયો છું અને ચાલો આપણે ગાયને ઘાસ આપી દેવાનું છે આજે. જય ગૌ માતા પાલીતાણા. મારો વિડીયો ગમે તો શેર કરો અને લાઈક કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા પાલીતાણા.